અને મેઇન કે આજે સાંજે છ વાગે આ વિડીયો તમે બધા જોઈ રહ્યા છો અને આની પછી તરત જ સાત વાગે આપણો ક્રાફ્ટિંગનો એક જબરદસ્ત વ્લોગ આવવાનો છે સાંજે સાત વાગે પાયલ્સ ક્રાફ્ટિંગ કોર્નરની ચેનલમાં. તો જે જે લોકોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી એ જલ્દીથી જઈને પાયલ્સ ક્રાફ્ટિંગ કોર્નરને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે હવે મેરેજ જર્ની અમારી શરૂ થવા જઈ રહી છે બે ત્રણ દિવસમાં જ. જ તમને બધાને લાઈવ સેશન જોવા મળશે વિશાલની ફેમિલીના અને નવા નવા ક્રાફ્ટિંગ બ્લોગ જે છે એ પણ તમને બધાને આગળ આગળ જોવા મળશે. તો સાંજે સાત વાગે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. Everyone, a very good morning. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને આજે મારે તમને મસ્ત સ્ટોરી કેવી છે કે ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મત્સ્ય અવતાર. કેવી રીતે ભગવાન વિષ્ણુએ જ્યારે સતયુગનો અંત થવાનો હતો ત્યારે મત્સ્ય અવતાર ધારણ કરી અને રાજાના પરિવારને બચાવ્યા. હવે એ સ્ટોરીની શરૂઆત કઈ રીતે થાય છે? એવું માનવામાં આવે છે કે હિન્દુ પુરાણ અનુસાર સંસારમાં ચાર યુગ આપણે આવેલા છે. પહેલો સતયુગ, બીજો ત્રેતાયુગ, ત્રીજો દ્વાપર યુગ અને ચોથો કલયુગ. અને આ જે ચાર યુગ છે ને એ ભગવાન બ્રહ્માના એક એક દિવસ છે. એક દિવસ પૂરો થાય એટલે ભગવાન બ્રહ્મા છે સુવે, એટલે જ્યારે ભગવાન બ્રહ્મા સુવે છે ત્યારે યુગનો અંત થાય છે અને એક નવા યુગની સ્થાપના થાય છે. અને ભગવાન બ્રહ્મા જ્યારે સુવે ત્યારે કારોબાર આખો ભગવાન વિષ્ણુ ઉપર નાખવામાં આવે છે. અને કહેવાય છે કે ભગવાન બ્રહ્માનો એક દિવસ એ ચાર અરબ વર્ષ જેટલો થાય છે. એટલે કે એક દિવસ એટલે ચાર અરબ વર્ષ, તો ચાર દિવસ એટલે કે બાર અરબ વર્ષ. અને એવું કહેવાય છે કે જ્યારે સતયુગનો અંત થવાનો હતો ત્યારે સતયુગના રાજા મનુ કે જે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા અને એની એક ઈચ્છા હતી કે મારે ભગવાન વિષ્ણુને મારી આંખે એકવાર જોવા છે, હું મૃત્યુ પામું એ પહેલા. એટલે એ ખૂબ તપસ્યા કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા આરાધના અને તપ કરે છે. અને જ્યારે તપ પૂરું થાય ત્યારે એ નદીમાં સ્નાન કરવા માટે જાય છે અને ભગવાન વિષ્ણુને જ જળ અર્પિત કરે છે નદીમાંથી નદીમાંથી. ત્યારે એક માછલી રાજા મનુના હાથમાં આવે છે. ત્યારે માછલી કહે છે કે હે રાજા, તમે મને ફરી પાણીમાં પ્રવાહિત ન કરો, કારણ કે મારો જીવ નાનો છે અને અંદર બધી બહુ મોટી મોટી માછલીઓ છે, તો એ મને ખાઈ જશે. અને રાજા મનુ હતા એ દયાળુ હતા, એટલે એ માછલીને લઈને ઘેર આવે છે અને એને પોતાના નાના પાત્રમાં નાખી દે છે. હવે થોડીક કલાકો જતાં એ માછલી થોડીક મોટું સ્વરૂપ ધારણ કરી લે છે અને એ અવાજ કરે છે કે હે રાજા, હું તમારા નાના પાત્રમાં ઘૂંટાઉં છું, મારું દમ ઘૂંટાય છે અહીંયા, તમે મને એક મોટા વાસણમાં નાખો. અને રાજા જોવે છે તો એ માછલીનું કદ મોટું થઈ ગયું હોય છે, એટલે નાના પાત્રમાં રહી શકતી નથી. એટલે રાજા એને એક મોટા વાસણમાં નાખે છે. અને ફરી જ્યારે મંદિરે પૂજા કરવા માટે જાય છે અને હજી તો બારણા પાસે પહોંચી જ છે, ત્યાં ફરી અવાજ આવે છે કે હે રાજા, તમે મને બહાર કાઢો, આ પાત્રમાં મારું દમ ઘૂંટાય છે. અને રાજા જોવે છે તે મોટા વાસણમાં પણ માછલી સમાતી નથી. અચાનક એનું કદ વધતું જાય છે અને ધીમે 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 કરતા રાજા એક જ દિવસમાં કેટલા વાસણો બદલાવે છે, પણ એક પણ વાસણમાં એ માછલી સમાતી નથી. અને છેલ્લે રાજા એ માછલીને જે નદીમાંથી લઈને આવેલા હોય છે એ જ નદીમાં પાછી મૂકી દે છે. તો થોડીક જ પલ જતા એ આખી નદીમાં એ માછલી મોટી થઈ જાય છે અને એ નદીને પણ એ નદીમાંથી પણ એ બહાર નીકળે છે. ત્યારે રાજા એને સમુદ્રમાં લઈ જાય છે અને સમુદ્રમાં એને છોડી દે છે અને ત્યાં જ એક અદ્ભુત ચમક થાય છે અને ભગવાન વિષ્ણુ પ્રગટ થાય છે. એટલે રાજા કહે છે કે હે નારાયણ, તમે મારા ભગવાન, કે મારે તમને જોવા હતા અને તમે મારી ઈચ્છા પૂરી કરી, હવે માંગો, તમારે મારી પાસે શું જોઈએ છીએ? અને જ્યારે ભગવાન બ્રહ્મા સૂતા હતા ત્યારે હયગ્રીવ નામનો રાક્ષસ બ્રહ્મા પાસે આવે છે અને આપણા જે ચારે ચાર વેદ છે, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ, એ ચારેય વેદો વાંચી એનું જ્ઞાન મેળવી લે છે. અને ભગવાન બ્રહ્મા તો સૂતા હોય છે, પણ એ કહેવાય છે કે જ્યારે ભગવાન બ્રહ્મા સૂતા હોય છે દિવસના અંતે, એટલે કે એક યુગ પૂરો થાય એના અંતે, ત્યારે ભગવાન વિષ્ણુને વેદોની જવાબદારી સોંપવામાં આવે છે. અને ભગવાન વિષ્ણુને જાણ થઈ જાય છે. એટલે જ્યારે મત્સ્ય અવતાર ધારણ કર્યો હોય છે ભગવાન વિષ્ણુએ, ત્યારે એ રાજા મનુને કહે છે કે તમારે આ સતયુગને પૂર્ણ થવામાં માત્ર દસ દિવસ બાકી છે, એટલે તમે એક મોટી નાવ બનાવો, એમાં સાત ઋષિ, તમારા પરિવાર અને બીજા જે પશુ પંખી છે એ બધાને તમારી નાવમાં બેસાડી અને અહીંયાથી રવાના થઈ જાઓ, કારણ કે દસ જ દિવસમાં આ યુગ પૂર્ણ થવાનો છે અને મહાપ્રલય આવવાનો છે. ત્યારે રાજા મનુ જેમ ભગવાન વિષ્ણુએ કીધું એ પ્રમાણે મોટી હોડી તૈયાર કરે છે અને એની અંદર ઋષિઓને અને બધાને બેસાડે છે. અને ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હોડીમાં નાગના દેવતા વાસુકીને બેસાડવાનું ભૂલતા નહીં, કારણ કે પ્રલયમાં એ જ તમારી રક્ષા કરશે. અને ભગવાન વિષ્ણુએ કીધું એ પ્રમાણે નાવમાં બધા બેસી અને રવાના થાય છે અને થોડા જ દિવસોમાં મહાપ્રલય આવે છે અને આખા યુગનો નાશ થઈ જાય છે. અને ત્યારે બધા હેપતાઈ જાય છે નાવમાં બેઠેલા પરિવાર, અને આખા યુગના અંતમાં માત્ર રાજા મનુનો પરિવાર જ બચી શકે છે. ત્યારે બધા હેપતાઈ જાય છે કારણ કે સમુદ્રમાં મોટા મોટા મોજા આવે છે. ત્યારે રાજા કહે છે કે ભગવાન વિષ્ણુએ આપણને બચાવ્યા છે તો એ આપણને કાંઈ નહીં થવા દે. અને ત્યાં મત્સ્ય સ્વરૂપે ભગવાન વિષ્ણુ પ્રગટ થાય છે. નાગોના દેવતા છે વાસુકી, એને અને મત્સ્યને, એટલે કે ભગવાન વિષ્ણુનો જે મત્સ્ય અવતાર હતો એને, એ બેને બાંધી દે છે અને એને એક પર્વત ઉપર લઈ જાય છે અને ત્યાં એક નવા યુગની શરૂઆત થાય છે. મત્સ્ય સ્વરૂપે ભગવાન વિષ્ણુનું એક કામ તો પૂરું થઈ ગયું હતું, પણ બીજું કામ કે જે આપણા વેદ હતા એને બચાવવાના હતા. જો એ હરગીર રાક્ષસના હાથે આવી ગયા હોત તો આપણને આ જે વેદ છે અત્યારે જોવા ન મળે, આપણા સુધી પહોંચી શકે એ માટે એણે રાક્ષસનો અંત કર્યો અને એ ચારેય વેદોને ફરીથી બ્રહ્મદેવ પાસે મૂક્યા અને એ વેદો જ નવા નવા યુગમાં આવતા રહ્યા. એટલે આ રીતે ભગવાન વિષ્ણુના પ્રથમ અવતાર એટલે કે મત્સ્ય અવતારે જ્યારે સતયુગનો અંત થવાનો હતો ત્યારે રાજા મનુ અને એના પરિવારને બચાવી અને એને ત્રેતા યુગમાં મોકલ્યા. એટલે આ રીતે એક નવા યુગની શરૂઆત થઈ. અને કહેવાય છે કે ભગવાન વિષ્ણુના દસ અવતાર છે અલગ અલગ સ્વરૂપે. હવે જેમ જેમ આવતા જશે એમ તમને બધાને કહેતા જશું. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને સતયુગની સ્ટોરી કેવી લાગી. તો ચાલો, મમ્મી ફટાફટ ગરમા ગરમ નાસ્તો બનાવે છે, તો સૌથી પહેલા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી અને પછી આપણું જે રેગ્યુલર રૂટીન છે એ અપનાવીએ.
મોર્નિંગ મોર્નિંગમાં હું ને બા અમારું કામ નિપટાવીને પાછા બેસી ગયા છે લગ્ન ગીત ગાવા.
વાદલડી રે વરહે મેરા મણ રે લે સેલે મેરા મણની રે લે શ્રીફળની પોજ અવડા તે શ્રીફળ શું કરશો રે મનસુખભાઈ દાદા લાડે કોડે રંગ સંગે ધેડીને પરણાવશું. વાદલડી રે વરહે મેરા મણ રે લે સેલે મેરા મણની રે લે કંકુની પોજ અવડા તે કંકુ શું કરશો રે હે કેતનભાઈ પપ્પા લાડે ટોડે રંગે સંગે દેડી ને પરણાવશું. વાદલડી રે વરે મેરા મણ રે લે સેલે મેરા મણની રે લે સોખા ની પોજ અવડા તે સોખા શું કરશો રે લાલુભાઈ કાકા લાડે ટોડે રંગે સંગે એ ભતરી જને પરણાવશું.
છું. વાદલડી રે વરે મેરા મણ રે લે સેલે મેરા મણની રે લે ખાર કની પોજ અવડી તે ખાર કશું કરશો રે એ સંધુભાઈ મામા, લાડે કોડે રંગે સંગે ભાણેજોને પરણાવો છું. વાદલડી રે વર મેરા મણ રે લે સેલે મેરા મણની રે લે અત્તરની પોજ અવડા તે અત્તર શું કરશો રે એ પંકજભાઈ દાદા, લાડે કોડે રંગે સંગે દીકરીને પરણાવો છું. વાદલડી રે વરે મેરામાં રે લે સે રે મેરા મણની રે લે ફૂલડાની પોજ અવડા તે ફૂલડા શું કરશો રે ડેમાંગભાઈ વીરા, અવડા તે ફૂલને શું કરશો રે એ હર્ષભાઈ વીરા, લાડે કોડે રંગે સંગે બેનીને પરણા આવો છું. વાદલડી રે વરે મેરામાં રેલે સેલે મેરા મણની રેલે મગડા આની પોજ અવડા તે મગને શું કરશો રે અશોકભાઈ ફુવા, અવડા તે મગને શું કરશો રે અશોક કુમાર ફુવા, લાડે કોડે રંગે સંગે કરીને પરણાવશું.
બહુ મસ્ત ગયો બા.
यहाँ पे हमारे વિશાલ ધૂપ કે આ ગયે હૈ વાપિસ.
બહુ તડકો છે પાયલ અત્યારે તો, એસીની જરૂર પડે એવું છે.
એમ નહીં, માણેકબારામાં કેમ ભૂલા પીડા?
અહીંયા સુખનાથ પરામાય છે ને મારી બેન, હા જમવા આવ્યા છે.
હા, દીદી ને ફૂલેકું જમવા આવ્યા છે ને, તો કાલ ભાઈ ના.
આખું ફેમિલીને જમવાનું છે અત્યારે.
ઓહો, તો મમ્મી પપ્પા દીદી Akash જીજુ ને તમે.
થઈ Akash બધા, હા બધા પહોંચી ગયા છે, હું એક જ લેટ છું અત્યારે.
ઓકે ઓકે, મને તમારું ઓલું દેવાનું હતું ને, કઈ કંઈક વસ્તુ આપવાની હતી ને આ વસ્તુ પાછી લઈ જવાની હતી, એટલે
આ વસ્તુ લેવા આવવાની હતી. હમ હા તો પણ કાલે આ મંગાવ્યું ને પાછું આજે મોકલે, તારે રોજ એવું હોય.
પછી પણ હું કરવું એલા, પણ ઈ એવું હતું કે તો હારું થયું મેં દીકો ડેકોરેશન ન કર્યું હો.
શું એલા પણ. હમ
ઈ સાડા આઠ પોણા નવ આવ્યો, તમે થાકીને હુઈ ગયા હતા.
હું તમને નતો સવાર કહેતો, મેં કીધું ભાઈને કઈ નક્કી ન હોય ક્યારે આવે ક્યારે નહીં.
હા, એટલે જ ને, એટલે પછી તો આરવીને મેં કીધું મેં કીધું હારું થયું ડેકોરેશન ન કર્યું.
કર્યું હોત તો બધું પડ્યું રહે તમારે.
અરે આમ નામ પીડું રે રાત્રે એના છ અમારે કાઢીને તમને આપવું પડે.
હમ હા,
એવું છે, એવું છે.
હા, લીંબુ તો જો કેટલા બધા આવવા માંડ્યા આમાં.
જો તો આ ડાળી જો આખી ભરેલી છે.
સારું કહેવાય. હા, આમ તો જો થડી ડાયરેક્ટ લીંબુ આવ્યા. અમે જે એક ફાર્મ ઉપર ગયા હતા ને મેંગોના મેંગોના ફાર્મ ઉપર, તો ત્યાં આખું લાકડું એને તોડી નાખ્યું હતું.
હા હા હા
ત્યાંથી સડો બેસી ગયો હતો લાકડામાં, અને ત્યાંથી પાનનો આવ્યા અને મોર આવ્યો.
હા,
બોલી સીધો મોર મોર આવ્યો બોલ.
સીધો. ઓહો, હા હા, આ જો આમાં ડાળીમાં ડાયરેક્ટ આવી ગયા છે લીંબુ.
બધા આશ્ચર્ય હતા. આ એની જેવું જ છે જો, ડાળીમાં ડાયરેક્ટ ઓલા ફૂલ આવ્યા. હમ
એટલે બધે એમ કે મેં કાલ તમને નહોતી વાત કરી આપણે બે કે લીંબુમાં તે આ વખતે બહુ ફૂલ આવ્યા છે અને કેરીમાં હોતે આ વખતે એટલો છે.
હમ બધાયમાં મોર આવ્યો છે. હા, શું ચાલે બાકી આજે કયો તમે?
રોસ્ટેડ આલમંડ ખવડાવવાના?
કાલે તો દઈ ગયો તો હજી હું તને. કાલે જ ને કે પરમ દિવસ?
કાલ દઈ ગયા હતા, ટેટી દેવા આવ્યા.
ઠીક, મને યાદ નથી.
કાલ ટેટી ખવડાવી હતી, ચોકલેટ આપી હતી તમે મને.
હા, ટેટી કાલે ખાધી હતી. હા બરોબર. હા હા,
એવું છે. તો આજ તો અમારે વાના વણવાના છે ઘરે.
આજ તો મારે સારું સારું જમવાનું છે.
તમારે ફૂલેકું ને અમારે વાના વણવાના છે.
હા ઠીક, આજે છે એમ ને વાનાનું?
હા, આજે વણી લઈએ, કાલે ફઈ આવે ને તો ઘર ડેકોરેશન કરી નાખીએ.
ઓકે. હા હા, કાલે આવી જશે ફઈ?
આ કાલ ફઈ ની આવી જશે હો.
ઓકે.
કાલથી અમારે મહેમાન ચાલુ થાય છે.
હા હા, ડેકોરેશન કરી નાખો, લાઇટ બાઇટ જગજગારા.
લાઇટિંગ બાઇટિંગ આમ લાગવું જોઈએ ને શાદીવાલા ઘર.
હા, લાગવું જ જોઈએ ને.
એવું છે, એવું છે. તો વિશાલ તો આમ ફૂલ ભીખા થઈ છે અત્યારે.
ભૂખ લાગી છે હવે થોડીક, જમી લઈએ ટાઈમે.
જી આવો, જી આવો, જમી લ્યો.
સાડા બાર, સાડા અગિયાર તો થઈ ગયા છે અત્યારે.
સાડા અગિયાર થઈ ગયા છે.
હમ સારું ચાલો તો.
સારું ચલો, thank you, તમે મને ધક્કો ન ખવડાવ્યો ને તમે લઈ ગયા, નકર મારે આવવું પડે.
હા, બસ હવે ઓછા ધક્કા ખવડાવજો. હને.
નહીં, હવે ડાયરેક્ટ સીધું ક્યારે મહેંદી રસમમાં. ઠીક છે, ચલો બાય બાય.
સારું ચલો, બાય.
અમારે વેલા આવી ગયા છે,
હા, પોણા બાર વાગે આવી ગયા.
પોણા બાર વાગે અમારા દાદા આવી. નકર દાદા કેટલા વાગે આવો છો રોજ?
સાડા બારે.
સાડા બારે આવે છે અમારા દાદા. કેમ આજે સારું છે પેટમાં હવે?
હા, પેટમાં સારું છે, એકદમ રેડી.
એકદમ રેડી ને? દાદાને અમારા નગર બે દિવસથી પેટમાં દુખતું હતું ઝીણું ઝીણું, તોય દાદા દુકાને વયા જતા.
હા
તો આજે દાદાને સારું છે, વળી પાછા વેલા આવી આવ્યા છે. હે દાદા?
હા, બપોરે તારે ત્યાં આવીને માં મને બિસ્કીટ લઈ આવી દેવા દો
અરે મને ખબર છે, પણ મારે નારવીને બપોરે જવાનું જ છે ગામમાં.
છે.
આ ઘરની અમુક વસ્તુ લાવવાની છે, તો મેં કીધું અત્યારે એક ધક્કો દાદા ગામમાં ખાઈ તો પાછું બપોરે બે ત્રણ કલાક રહીને પાછું જવાનું છે.
ના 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 ના, એ બપોર પછી વાત.
એટલે મેં કીધું એક હારે લઈ આવી દઉં ને તો અમારે એક ધક્કે લિસ્ટ બનાવીને જાય, એક ધક્કે બધું કામ પૂરું.
પૂરું થઈ ગયા.
એટલે હે દાદા, દુકાને રજા કેદુથી પાડવાની?
હવે ત્રેવીસ તારીખથી રજા પાડવી છે.
ત્રેવીસ થી પાડવી ને? આજ કેટલી થઈ? એકવીસ તો થઈ ગઈ.
એકવી.
તો બે દી દુકાને જઈ આવો.
હા, બે દી જઈ આવું.
ત્રેવીસ થી દાદાને વેકેશન પડશે, તો વેકેશન ખુલશે ક્યારે?
વેકેશન પાંચ તારીખે ખુલશે,
પાંચ તારીખે બધે મહેમાનને વળાવો પછી વેકેશન ખુલશે.
પછી ખુલશે. રાખવાનું ને બેન.
ચાવીના માલિક દાદા છે એટલે ચાવી દાદા પાસે જ રહે.
હા,
આવું છે. હારું હાલો, હમણાં જમવાનું થાય એટલે જમી લઈ, જમી અને તમે કરો ઘડીક.
હા, આરામ.
सारा काम वाम निपटा कर हम आ गए हैं वापस किचन के अंदर और दोपहर के मेनू में हमारा मेनू चेंज हो गया है और बन रहा है सेव टमाटर की सब्जी, यहाँ पे दाल भात। આજે મમ્મી કારેલા કેમ ચેન્જ થઈ ગયા?
તાર પપ્પાનો રહી રહીને ફોન આવ્યો કે મારે જમવા જવાનું.
લ્યો, તો આજે બનાવવાના હતા અમારે ભરેલા કારેલાનું શાક. મમ્મીના હાથની સ્પેશિયલ રેસીપી તમને બધાને આપવાની હતી, પણ એ કેન્સલ થઈ ગયું હવે. અને અત્યારે મમ્મી બનાવે છે સેવ ટમેટાનું શાક, દાળ ભાત. તો તો દાળ તે આપણે ભાત તે તો બધું ઓરી દીધું તું,
આ ત્રણ આ ત્રણ ડોયા કરી નાખી ઘાટી.
ઘાટી કરી નાખી આજે, નકર પપ્પાને આછી દાળ ભાવે.
હમ.
તો ચાલો ફટાફટ મમ્મી રસોઈ કરી નાખે ત્યાં હું બાકીનું બધું જે કામ છે એ પતાવી લઉં.
और यहाँ पे नींद वींद कंप्लीट करके हम हो गए हैं वापस फ्री और रेडी हो गए हैं एकदम मस्त कुर्ती वुर्ती पहन के। और यहाँ पे मम्मी भी मस्त रेडी हो गए हैं टकाटक।
આજે મમ્મી હેનો પ્રોગ્રામ છે?
હા, આગળ જો ઓલા ભાભુ ને ઓલા કાકી આવે ને તે થોડોક નાસ્તો બનાવો.
હા હા, આપણે પૂરી, ફાફડા, ચેવડો.
હા, પૂરી ને ફાફડા, મેં કીધું એવો થોડોક નાસ્તો કરી નાખી, ચેવડો ને ફાફડા ને પૂરી ને અને થોડાક ઓલા મામાટના વાના વણી નાખી.
હા, ઓકે.
તો હમણાં ઓલા ભાભુ ને ઓલા અને હા એ બે આવે છે ને.
શોભા બાબુ, પાયલ કાકી, મમ્મી, હું, આરવી, એમ બધાય થઈ.
હા, ને આગળ થોડોક નાસ્તો કરી નાખી.
હા,
મહેમાન આવે તે હવારમાં થોડોક નાસ્તો હોય ને ગાંઠિયા હોય ને તે પછી કઈ ઉપાધિ ન રહે, ભાખરી ઓછી કરવી પડે.
તો સારું પડે, ભાખરી ઓછી કરવી પડે. આપણે બધા મહેમાન મમ્મી કાલ તો ફઈ અને ફુવા બે આવી જવાના છે.
હા, કાલે પ્રવીણ ફુવાની આવશે, મમતા ફઈની આવશે કાલે.
હા, અને દીવફઈ પ્રમદી આવશે, નીના કાકી ની પ્રમદી આવશે, અને એના ઓલે દી આપણે લગ્ન લખવાના છે, એટલે ત્યારે તો મેજોરિટી બધા મહેમાન આવી જાય.
અને ઈ પ્રમદી સવારે આવશે. હા એમ. હા, એટલે એટલે બધા ઘણા ખરા મહેમાન આવે તો મેં તો આજે નવરાઈ છે ને, તો મેં તો આજે નાસ્તો કરી નાખી.
તો આજે કરી નાખીએ, પછી કાલ પ્રમદીમાં મમ્મીને પાર્લરે જવાનું.
પછી પછી પાર્લરે જવું છે, હજી માથા મહેંદી નાખવી.
પછી અમે તો હાથમાં જ નહીં આવીએ, અમારે પાર્લરે જવાનું અને લગ્ન લખે તે દિવસ ને એ બધું કામ હોય.
હા એમ. એટલે હા, પછી આપણે ચોવીસ તારીખે લગ્ન લખવાશે.
હા,
તે મેં કીધું આજે હાવ નવરાય છે ને તે આજે મેં કીધું કરીને ડબ્બો ભરી લઈ.
ડબ્બો પછી ક્યાંય નાસ્તાની માથાકૂટ જ નહીં, ફાફડા, પૂરી, ચેવડો, એટલે જેને ભેળ ખાવી હોય બનાવી બનાવીને ખાધા કરે.
માથાકૂટ નહીં. હા, અને ગાંઠિયા તો સાવરકુંડલાથી આવવાના છે.
હા, ગાંઠિયા એટલે મોર્નિંગમાં ગાંઠિયા અને ચેવડો અને પૂરી ને ફાફડા હોય ને તો મજા આવી જાય નાસ્તો કરવાની.
હમ.
તો એવું છે. તો જો બાબુની નીકળી ગયા છે ને?
હા, જો એ નીકળી ગયા, રસ્તામાં જ છે ઈ.
ઓકે, આપણે જરૂરનું બધું કાઢી રાખો, લોટ બોટ કાઢી રાખી, તો ઓલું શું કહેવાય, ફાફડા ને પૂરી આમ વણી વણી નાખવા માટે ઓલું બધું નીકાળી નાખીએ.
તો ત્યાં મેં કીધું ઓલું બધું બધું કાઢી રાખીને એટલે કઈ ઉપાધિ નહીં. હા, એ બધું કાઢી રાખીએ.
ઓકે, સારું હાલો.
तो चलिए अभी बाबू काकी वो सब रास्ते में ही है, आरवी भी रास्ते में है। तब तक मम्मी और मैं सारी जो ज़रूरत की चीज़ें हैं वो बाहर रख देते हैं, फिर आके सभी लोग जुट जाएंगे तो एक घंटे में सारे फ्री हो जाएंगे। और मम्मी के हाथ के स्पेशल फाफड़ा पूरी सभी की रेसिपी वन बाय वन आप सभी को देते जाएंगे, तो आगे आगे बने रहिए हमारे साथ व्लॉग में।
બનાવવાના છીએ ફાફડા અને પૂરી. તો સૌથી પહેલા મેંદાની પૂરી બનાવવાના છીએ. મોર્નિંગમાં જે બધા મહેમાનો આવશે એની માટે. તો અહીંયા આપણે મેંદાનો લોટ લઈ લીધો છે. બાબુ, કેટલો મેંદાનો લોટ લીધો?
બે કિલો.
બે કિલોની પૂરી બનાવવાના છીએ. અહીંયા આપણે તીખા ખાંડીને લઈ લીધા છે. અહીંયા આપણે જીરું ખાંડીને લઈ લીધું છે, આખું જીરું, અહીંયા મીઠું અને પાણી અને તેલ. તો હવે સ્ટેપ બાય સ્ટેપ રેસીપી તમને બધાને દેખાડતા જઈએ. મેંદાનો લોટ લઈ લીધો છે, એમાં પ્રમાણસર મીઠું, જેની વગર બધું અધૂરું છે.
બધું અધૂરું.
મીઠા વગરનું બધું અધૂરું છે, આપણામાં જોઈને આમાંય જોઈએ. પછી આપણે આખા જીરુનો ભૂકો લઈ લીધો છે કે જેના વગર પૂરીમાં સ્વાદ ન આવે. અને ત્યાર પછી તીખાશ માટે આપણે તીખાને અધકચરા ખાંડી લીધા છે. આપણે મુઠ્ઠી વળે એટલું મોણ નાખી દીધું છે. આગળ આપણે બતાવ્યું એ પ્રમાણે કે મુઠ્ઠી વળે એટલું આપણે મોણ દઈ દીધેલું હતું અને હવે આપણે પાણીથી લોટ બાંધવાનો છે. તો પાણી થોડુંક આંગળી સતત ગરમ હોય એટલું આપણે પાણી લેવાનું છે. ગરમ કરીને શું કામ નાખવાનું?
આપણે ભાઈ આપ હું તો ટાઢા પાણીમાં લોટ બાંધું, પણ આ ઓલા કાકીને બાબુ કે કે ઈ કે કે સેજ હતપ પાણીમાં લોટ બાંધ ને તો બહુ સરસ પૂરી થાય.
હા, કોઈક કૂણ ફટાફટ આવી જાય, કૂણવો ન પડે.
હા એમ, અને ઈ કે કે એકદમ તે ઓલો લોટ થઈ જાય સ્મૂથ.
ઓકે, તો અહીં જો આપણે આંગળી તમે જોઈ શકો છો આપણું પાણી ગરમ થઈ ગયું છે.
આજ આપણે આ ટ્રાય કરી.
ચાલો ફટાફટ લોટ બાંધી લઈએ.
શું બનાવે છે?
અંજીર પાક
तो आज देखो हमारी पायल मैडम खुद जो दुल्हन है वो काम पे लग चुकी है अभी। तो हाउस the experience.
हम लोहे बना बना के दे रहे हैं बाबू और काकी को, तो वो दोनों बेल रहे हैं। और यहाँ पे हमारी मोहतरमा को भी आवाज से पता चल ही गया होगा वन एंड ओनली कौन है जो हमारी सखी है, तो वो भी आ गई है हमारी हेल्प करने। क्या आप क्या कर रही है फिलहाल यहाँ पे?
પૂરીમાં કાણા પાડું, બીજું તો કઈ કામ નથી.
<laughs> અહીંયા જો આખી છીબુ ભરીને રેડી કરી નાખ્યું છે. આરવી થઈ રહે ને એટલી હજી આ છે, હજી સામે છે.
હા, ઘટવા નહીં દે કોઈ, એવું ટેન્શન લેમાં.
હા એમ, <laughs> કારણ કે હવારે આરવી મારી યારે રહે નાસ્તામાં, તો એને આજ ખાઈને આપણે લઈ જવાની છે પાર્લરે. तो यहाँ पे अभी फर्स्ट हमारी पूरियां बन रही है मेंदे की, फिर उसके बाद फाफड़े बनाए जाएंगे, फिर उसके बाद चेवड़ा, एंड then last हमारी आ, वाने की जो पूरिया फाफड़ा होती है वो हम बनाने वाले हैं गेहूं की। तो अभी स्टेप बाय स्टेप रेसिपी आप सभी को देते जाएंगे। सबसे पहले
પાયલ, અમારામાં આવું ન હોય એટલે મને નહોતી ખબર, એટલે મારે તને બીજી વાર ફોન કરવો પડ્યો કે આ શું છે પાયલ?
આ પહેલા મેં આરવીને કીધું, મેં કીધું આરવી વાના વણવા આવીશ ને, તો મને પેલા આ પાડી, એટલે પછી કે કે ના એમ કરીને ફોન કાપી નાખ્યો.
હું તો વાના રસમ હિમજી.
તો પછી મેં કીધું કે હા, એ કે કે પછી મેં કીધું હશે હાલો ને, મેં કીધું કામમાં હશે કે હુતી હશે, એટલે મેં અડધી નીંદરમાં જવાબ દીધો છે. પછી પાછો ફોન આવ્યો.
અરે એવું નથી, હું મને એમ કે પાયલ મસ્તી કરે છે કે આજે આપણે વાના રસમ રાખી દીધી. મને વાનાને
હા, મને લાગ્યું મને લાગ્યું જ, મેં કીધું વાના રસમ નો હેમજી છે. પછી મેં કીધું ના ના, એને તો ખબર છે વાના રસમ ટ્વેન્ટી સેવન એ છે.
એટલે મને એમ જ લાગ્યું કે તું પ્રેન્ક કરે છે કે હાલ આરવી વાના વણવા.
ના ના, એટલે મેં કીધું વાના વણવા આયેલા આરવી, તો આરવીએ કીધું કે હા હમણાં આવું, એમ કરીને કાપી નાખ્યો. મેં કીધું આને કઈ હરખો જવાબ દીધો નહીં, કાપી નાખ્યો ફોન.
પણ આ હોય શું મને જ નથી ખબર. આપણે અગાઉ જે નાસ્તા કરીએ.
એ હોય હમણાં જો સ્ટેપ બાય સ્ટેપ વાના વણીએ ને, આ તો તને ખબર છે કે મેંદાની પૂરી ફાફડાની હોય.
હા હા હા
રેડી? એ આપણે રેગ્યુલરમાં નાસ્તો જે બધા મહેમાનો આવશે ઘરે ટ્વેન્ટી સિક્સ એટલા માટે.
હા હા એટલે બનાવીએ. હા,
રેડી? પછી જ્યારે વાનાનું લાસ્ટમાં આપણે બનશે ને ત્યારે આપણે બાને એનો મહિમા પૂછશું કે શા માટે આપણે વાના વણીએ છીએ, એ બધું. રેડી? અને અત્યારે ફિલહાલ આપણે લુઆ કરવા મળીએ ઘાય ઘા, કારણ કે બાબુ અને કાકીની સ્પીડ જોરદાર છે, આપણે લુવામાં ભૂગી નથી થતા.
તો ચાલો ફટાફટ કામ નિપટાવીએ. અહીંયા તમે જોઈ શકો છો કે ચૂલે અમારી પૂરીઓના ઘાણ ઉતરવા માંડ્યા છે ગરમા ગરમ. ત્યાં ગરમા ગરમ તેલમાં અમારી પૂરીઓ તળાવા માંડી છે.
બે ઘાણવા તળાય ઓલા ગેસે થોડી થોડી.
અરે આપણે બે કિલોની પૂરી કરી તો આ ક્યારે થઈ રહી? હજી પૂરી, ફાફડા, ઘઉંની ઓલી ક્રિસ્પી પૂરી કરીએ છીએ, ઈ ચેવડો કરવો છે, હજી વાના વણવા છે.
હમ એટલે જ ને.
તો એ બધું આપણે દાદાએ આપણને ચૂલો બનાવી દીધો છે આટલો સરસ, તો પછી ચૂલે જ કરાય ને.
તો જો આ કેવો ઉપડે તો.
તો અને ગેસે તો આવડું બકડ્યું તો ક્યારે ઉપડી રહી. જો અમારી પૂરીઓ તળાય છે, અહીંયા તળાઈ તળાઈને ચોકી ભરાવા માંડી છે. તો ચાલો હવે અમે બીજો લોટ બાંધતા થઈ.
હા, તમે લોટ બાંધીને તળો ને ત્યાં તો આગળ આ તળાઈ જાહે.
હા, મેંદાની પૂરીઓ તો આપણી તળાવવા માંડી છે. અહીંયા આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, આપણે ક્રિસ્પી પૂરી બનાવવાની છે ઘઉંના લોટની. તો આપણે તમને ખબર જ છે કે મમ્મીએ મેથીની સુકવણી કરેલી હતી, તો આપણે મેથીને હાથેથી આ રીતે વાટી અને લોટની અંદર નાખી દઈશું. ત્યાર પછી એની અંદર આપણે તલ એડ કરશું, કારણ કે તમને બધાને ખબર જ છે કે તલનો નટી સ્વાદ આપણી બધી જ વસ્તુમાં બહુ સરસ લાગે છે. ત્યાર પછી એનો મસાલો આપણે રેડી કરી દઈએ. તો એની અંદર આપણે નાખીશું લાલ મરચું પાવડર, ત્યાર પછી એની અંદર નાખીશું હળદર, અને આ સારી રીતે પચી જાય એની માટે નાખીશું હિંગ. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
મોણ.
ત્યાર પછી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવા એની અંદર આપણે મોણ એડ કરી દઈએ.
હવે બધું મિક્સ કરી દેવાનું.
ઓકે, અમારે ઘઉંના લોટની ક્રિસ્પી પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને અહીંયા બહાર આરવી અને મમ્મીએ મળીને ચોકી પણ ભરી દીધી છે આની પૂરીની. આ તમે જોઈ શકો છો અલગ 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 કેટલી પૂરીઓ પાથરી છે અને મમ્મી ઘાણમાં તળે છે. હજી મમ્મી કેટલીક વાર લાગશે
આંટી આપણને શું ઇનામ મળવાનું છે? આંટી
તમને ખાવા મળવાની પૂરીઓ?
આંટી પૂછે છે કે આમાં પાયલ અમને શું ઇનામ મળશે આ કરીને?
મહેમાનોને ખાવાનું. આરવી, હજી એક તને ન્યૂઝ આપવાની રહી ગઈ છે કે તારે ત્રેવીસ તારીખે રાત્રે અહીંયા રોકાવું હોય તોય ભલે, અને ચોવીસ તારીખે સવારે સાત વાગે ગોરદાદા આવી જવાના છે, તો તમારથી પહોંચી શકાય એમ હોય ચોવીસ તારીખે તો વાત અલગ છે, અને જો ન પહોંચી શકાય એમ હોય તો ત્રેવીસ અહીંયા જ અહીંયા સુઈ જાજો.
એટલે પાયલ કે કે સવારમાં સાડી કે તને કોણ પહેરાઈ દેશે? એને કે કે તું સવારે સાત વાગે આવ તો હું તો વિધિમાં બેઠી હોય.
હા, હું વિધિમાં હોય એટલે એવું લાગે તો તમે ત્રેવીસે જ સાંજે આવી આવજો કપડા વપડા લઈને. અને પાછલી શેરીમાં છો તો હુવા કેમ મારે તેડાવી, પણ કારણ કે એમાં એવું છે કે આરવીને વહેલી તેડાવવાનો કઈ પ્રોબ્લેમ નથી, પણ એ મેડમ ઉઠી ન થકતા સવારે, એટલે પછી મારી વિધિ લગ્ન લખાઈ જાય પછી આવીને એમ કહે કે હાલો હવે હાડી પહેરીને તૈયાર કરી દો.
તો નહીં થાય. ના ના, વહેલી જ આવી જઈશ, કેમ કે હા
સાત વાગે છે સવારે, એટલે તમારે રેડી થઈને પોણા સાતે અહીંયા આવી જવું પડે.
એટલે રેડી થઈને નહીં, રેડી થવા માટે જ હું આવી જઈશ છ વાગે, એટલે આપણે સાથે રેડી થઈ જઈએ.
હા હા, એવું છે. રેડી?
ઓકે.
તો ન્યૂઝ આપી દીધી મેડમ ને, આવી જ જાઓ બધા પૂરી ખાવા માટે.
આપણો ફાફડાનો લોટ બંધાય છે તો આપણે અહીંયા બેસન લઈ લીધો છે, ત્યાર પછી મીઠું, અજમા અને હિંગ નાખી દીધી છે. હવે આપણે એની અંદર વસ્તુ આપણી મિક્સ થઈ જાય એ પ્રમાણે આપણે થોડું તેલ એડ કરીશું. હવે પાણી નાખીને આપણે ફાફડાનો લોટ બાંધી લઈએ. બાબુ બાંધે છે ગળીપુરીનો લોટ અને અહીંયા ગોળનું પાણી કરીને લઈ લીધું છે અને મોણ નાખી દીધું છે. આમે બાબુ ઘઉંનો લોટ ને
હા, ઘઉંનો લોટ જ.
અને આ હેની હાટું?
વાના હાટું.
વાના હાટું.
ફાફડા અને ગળી પૂરી વાનામાં બનાવવાનો.
ઓકે. અને અહીંયા અમે બધા જ બેસી ગયા છીએ લગ્નના વાના વણવા માટે. શકો છો બા, બાબુ, મમ્મી, આરવી અને પાયલ કાકી બેસી ગયા છીએ વાના વણવા. અહીંયા ગળીપુરી અને અહીંયા ફાફડા.
ઉગમણા બારના ઓરડા રે, પાસોલી પસી પે ગણેશ જંતર વાગે એ શેરે. પાસોલી
પસી તે ગણપતિ વાજિંતર
વાગે રે. બચાવો ને નવે રે દાવો ગણેશ જંતર વાગે એ શેરે. જાઓ ગોરી વધાવો ગણેશ જંતર વાગે શેરે. કેમ હાલું ને કેમ હાસરું રે, કેમ હાલું ને કેમ હાસરું રે, હાલો ને હાથે હાસો અરો રે. સુખલીએ વધાવો ગણે સરવા જંતર વાગે રે. પંકજભાઈ શોભાવો ને વિનવે રે. જાવો ગોરી વધાવો ગણે સરવા જંતર બાગે એ રે. ઓરડા રે એ પાસોલી પક્ષી તે ગણે સર્વા જંતર વાગે એ રે. લાલુભાઈ કેત નૈનાઓ ને વિનવે રે. એ જાવો ગોરી વધાવો ગણે સર્વા જંતર વાગે.
શેરે વાને તે કોણ કોણ આવશે, મારે વાને તે કેતનભાઈ આવશે, મારે વાને તે કેતનભાઈ આવશે. પંકજભાઈ અરજણ ભીમ કેવા આનો દિયે રળિયામ.
અને અહીંયા અમારા ફાફડા તળાવવા માંડ્યા છે.
હજી ઘણી બધી છે જો કામ.
અને અહીંયા અમારી બધી જ વસ્તુ બનીને રેડી થઈ ગઈ છે. છેલ્લે મમ્મી બનાવે છે હવે મમરાનો ચેવડો. ગમે એ વસ્તુ મમ્મી અલગ અલગ હોય પણ મમરાના ચેવડા જેવી મજા ન આવે.
હમ
અહીંયા ચેવડો બનાવવા માટે મમ્મી અહીંયા મકાઈના પૌવા લઈ લીધા છે, એમાં પણ હળદર નાખી દીધી છે. અહીંયા ચોખાના પૌવા, એમાં પણ હળદર નાખી દીધી છે. અને અહીંયા આપણે નાની નાની ભૂંગળીઓ તળી લઈ લીધી છે. કહેજો તમે બધા કોમેન્ટમાં કે કોને આ ભૂંગળી મારી જેમ બહુ ભાવે. તમે જોઈ શકો છો ટોપ ભરીને અમારા મમરાના ચેવડો રેડી થાય છે. ચલો આજ બાકી હતો રેડી કરવાનો કા મમ્મી?
હા, ઓ બધું થઈ ગયું.
બધુંય કમ્પ્લીટ થઈ ગયા નાસ્તા.
હા, જેને ભૂખ લાગી, જેને જે ખાવ, હજી ગાંઠિયા લાવવાનું બાકી છે.
હવે ગાંઠિયા, એટલે મહેમાન જે આવે બધા ઘરે તો જે બાળક છોકરા મમ્મી જે મેઇન નાના નાના છોકરાઓ જ છે એ બધા ભૂખા થયા હોય તો હું ભર દેવું,
હા હા, એને ચેવડાને વાટકો આપે.
એટલે જ ને. તો અહીંયા અમારા જો મમરાનો ચેવડો બનીને રેડી થઈ ગયો છે, તો આવી જાઓ બધા નાસ્તો કરવા માટે.